નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, માનવી માનવી જીવનમાં ધન તો કમાય પણ એને સાચવી નથી શકતો, એને સંઘરી નથી શકતો. આજનું જીવન પણ એવું જ છે. ખર્ચાઓ એટલા બધા વધી ગયા કે માણસ પોતાની પાસે આવેલા પૈસાને સ્થિર નથી કરી શકતો. પણ ઘણી વખત એવું બને છે કે પૈસો આવે છે અઢળક, પણ બચાવી નથી શકાતો અથવા એ બચતો નથી, ઘરમાં સ્થિર થતો જ નથી. તો આવા સમયે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, આના માટે છે ને lalkitabમાં એક બહુ જ સુંદર અને મજબૂત ઉપાય આપેલો છે. કારણ કે લક્ષ્મી લક્ષ્મી તો ચંચળ છે જ. આજે અહીંયા છે, કાલે બીજા પાસે જશે, પરમ દિવસે ત્રીજા પાસે જશે. તો એનાથી તો દુનિયાનો વ્યવહાર ચાલે છે. કેમ કે જે માણસ કમાય છે તે માણસ બધું જ જો ઘરમાં સાચવી શકતો હોતે તો આજે તો બધા જ કરોડોપતિ હોતે ને. તો જે લક્ષ્મી ચંચળ છે, ચંચળતાનો મતલબ આ રીતે સમજો, એવું નથી કૂદીને ચાલ્યા જાય છે. લક્ષ્મીજી કૂદીને નથી જતા, પણ આપણા થકી જ, આપણા ખર્ચાઓ થકી જ એ બીજા પાસે ચાલી જાય છે. તો આ વસ્તુમાં સ્થિરતા મેળવવા માટે કે આપણે આપણા જીવનને એક સબળ દિશા આપવા માટે આપણે કયો ઉપાય કરવો જોઈએ? ધનની પ્રાપ્તિ અને ધનની રક્ષા, આ બંને વસ્તુ અલગ છે. આ વસ્તુને ચોક્કસ દિમાગમાં રાખજો. મારી પાસે બહુ લોકો આવે, હું તો એવું માનું છું કે લગભગ નેવું ટકા લોકો આ જ કામ લઈને આવે કે સાહેબ પૈસો ટકતો નથી. હું ઘણી વખત હસતા હસતા એવું કહું પણ છું કે ભાઈ મારા એકાઉન્ટમાં નાખી દો, હું સાચવીશ. તો આજે છે ને આપણે આ બાબતનો એક સરસ lalkitabમાં આપેલો મજબૂત ઉપાય આપણે જાણીએ, અને જો એ ઉપાય કરશો તો ચોક્કસ તમને આવનારા દિવસોમાં તમે જે લક્ષ્મી કમાશો ને એનાથી તમને ફાયદો મળશે ને આ લક્ષ્મી તમારે ત્યાં સ્થિર થઈને રહેશે. લક્ષ્મીની સ્થિરતા માટે આપણે શુક્રની સ્થાપના કરવી જોઈએ, મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. આના માટે તમારે તમારા ઘરમાં થોડી નજર નાખવી પડે. આપણો ઈશાન ખૂણો ડિસ્ટર્બ થતો હોય તો આપને મુશ્કેલી પડે. જે લોકો જાણકાર છે એ લોકોએ ઘરની કુંડળીમાં શુક્ર budhના સ્થાનને પણ જોવું જોઈએ. શુક્રનું સ્થાન ડિસ્ટર્બ થતું હશે તો ક્યારે પણ લક્ષ્મી ટકશે નહીં. ઘરમાં આપણે વિપરીત દિશામાં વિપરીત વસ્તુઓ મૂકી દીધી તો પણ લક્ષ્મી નહીં ટકે. ઈશાનમાં અગ્નિ આવી ગયો ને અગ્નિમાં જલ આવી ગયું તો પતી ગઈ ને વાત. ધનની રક્ષા માટે હંમેશા surya અને mangal આ બે ગ્રહને મજબૂત કરવા જોઈએ અને સારી રીતે મજબૂત કરવા જોઈએ. surya છે વિષ્ણુ અને mangal છે કાલી માતા મહાકાલી, એ mangal છે. આપણા ઘરમાં પૂર્વ અને દક્ષિણ આ બે દિશાઓમાં વિપરીત વસ્તુઓ પડી હોય તો સૌથી પહેલાં એને હટાવો.
પૂર્વમાં અગ્નિ છે તો હટાવો, અગ્નિમાં પાણી છે તો એ હટાવો, અને એ ગ્રહની વસ્તુ અથવા એના મિત્ર ગ્રહની વસ્તુઓ ત્યાં આપણે સ્થાપિત કરવી જોઈએ. આના માટે છે ને એક સરસ અને બહુ નાનકડો ઉપાય બતાવું છું, એ તમે કરી લો ને તો આ બધા દોષોમાં આપણને રાહત મળે અને આપણે ધન ભેગું કરી શકીએ. શુક્રવારના દિવસે એક તાંબાનો લોટો લેવાનો, એ લોટામાં મગ ભરવાના, મગની સાથે લાલ ચંદન નાખો અને સિંદૂર, આ બે વસ્તુ લોટામાં નાખો મગની સાથે. અને આ વસ્તુ તમારા ઘરના ઈશાન ખૂણામાં, જો મોટું ઘર છે, બંગલો છે, તો તેતાલીસ ડગલાની આગળ નહીં ચાલ્યા જતા, એનાથી અંદર નજીકમાં તમે ગમે ત્યાં રાખી શકશો, પણ દૂર જાઓ છો તો આ વસ્તુનું ધ્યાન અવશ્ય રાખજો. ઈશાન ખૂણામાં આને મૂકો. હવે આ લોટી મૂકો ને તે પહેલાં એક, એક મુઠ્ઠી ઘઉં મૂકજો, ઘઉં પર આ લોટી મૂકજો. આ લોટો તમે તમારા ઘરની અંદર પણ રાખી શકશો, એ પણ ધ્યાન રાખજો. અને આ લોટાને લાલ કપડામાં બાંધીને ત્યાં ઢાંકણું ઢાંકીને મૂકી દો. આ આપણું જે સ્થાપન થયું તે રોજ સવારે એને પાણીના છીંટા મારો અને મા દુર્ગાની આરાધના કરો, મા લક્ષ્મીને યાદ કરીને માને પ્રસન્ન કરવાના પ્રયાસ કરો, ભગવાનને પ્રાર્થના કરવાની. પ્રયાસમાં આપણે બીજું કંઈ નથી, lalkitab તમને કોઈ એવું કાર્ય નહીં બતાવે, બસ દિલથી અંતરાત્માથી ભગવાનને, માતાને, વિષ્ણુને એને યાદ કરીને વરદાન માંગો કે તમે મારા ત્યાં પધારો, માતા સ્થિરતાથી રહો. હવે આ જે વસ્તુ છે ને તેતાલીસ દિવસ રોજ સવારે તમારે આ જે લોટો મૂક્યો છે એને પાણી છાંટવાનું છે. હાથમાં આપણે પેલું આચમન કરીએ ને એ રીતના પાણી ભરીને ભગવાનને પ્રાર્થના કરી, માતાને પ્રાર્થના કરીને આ લોટા પર આ જલને છાંટો. સાત દિવસ, એકવીસ દિવસ, ક્યાં તેતાલીસ દિવસ, તમને જે રીતના ફાવટ આવતી હોય એટલા દિવસ આ પૂજા કરો અને પછી એ જ સ્થાન પર આ લોટો જમીનમાં ત્યાં ઈશાન ખૂણામાં ગાળી દો અને ત્યાં તમારું જે ફ્લોરિંગ છે એ છે એનું લેવલ કરીને ત્યાં એ કરો. આ ખૂણો વજનદાર વસ્તુ મૂકવી નહીં, આ ખૂણામાં ગંદકી કરવી નહીં, આ ખૂણામાં ટોયલેટ બાથરૂમ લાવવા નહીં. જો આટલું નાનકડું ધ્યાન રાખીને તમે જીવન જીવવાની શરૂઆત કરો ને તો હું એવું માનું કે તમારે ત્યાં ધનના આગમનને કોઈ રોકી નહીં શકે ને આવ્યા પછી એ કશે જાય નહીં, તમે એને સંગ્રહ કરી શકો. મેં કીધું ને શરૂઆતમાં, ધન પ્રાપ્તિ અને ધનની રક્ષા બંને અલગ વસ્તુ. તો આપણે ધનની રક્ષા કરવા માટે સક્ષમ થઈ શકીએ છીએ. તો કેટલો નાનકડો અને કેટલો સરળ ઉપાય છે, જો તમે કરી લો તો ચોક્કસ તમને ફાયદો મળે.
તો મિત્રો, આવો વીડિયો તમારા સુધી નહીં રાખતા આપણે ઘણા બધાના ધનની રક્ષા કરી શકાય એના માટે આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.